પેલા આમને નહીં હજી ભવડો હજી કઈ બારું નથી આવ્યું. આ મંતુભાઈ પીળા કપડા પહેર્યા નથી. કેમ મંતુ તે નો પહેર્યા? જોવો તો
હાલો હરિયો સીસી પીઠી ગોળતી હતી.
શું કરતા હતા અત્યાર સુધી તમે? આ એવું છે.
તો ભાઈ છે ને મોજડી નાના મોટી આવી ગઈ છે ને વીજ આપણી બદલાવા જવું પડશે વરાજામાં. તો ભાઈ છે ને માંડવો રોપવાનું કામકાજ ચાલી રહ્યું છે જો.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો વ્લોગની અંદર. બધા જય માતાજી, જય મોગલમાં. મસ્ત મજાના હવાના હવાર હવાના આઠ વાગી ગયા, આપણે મસ્ત રેડી થઈ ગયા. કેમ કે આજ તો માંડવા મુહૂર્ત છે, તો આપણે છે ને મસ્ત જો કઈ ઘટે નહીં એવા રેડી થઈ ગયા. કેવું લાગે જો કાશ છે, કેવી દેખાવશું? સારું સારું લાગે કે નહીં એમ જરાક કમેન્ટ કરી મસ્ત કહેજો, કેવી લાગુ છું કેવી નહીં જરાક કહી દેજો. તો જો આપણે મસ્ત રેડી થઈ ગયા છીએ. આપણે આપણા દેરાણી રૂમમાં છે જો, આ કાચમાં છે ને હું જોઈને તૈયાર થતી હતી, હરખું જોતી હતી સારી લાગ્યું કે નહીં એમ. જો બધે કરિયાની વસ્તુ છે, કેમ કે એને પાથરવાનો નથી એટલે સોરી મેં કીધું હતું પાથર છે દેખાડી, પાથરવાનો નથી કેમ કે આપણે ત્યાં પાથરો ને એટલે. બહાર જો મસ્ત છે ને દિવસ ઉગી ગયો છે મસ્ત મજાનો. ને એમ જો મન તો ભાઈજી હુતા છે પણ હું તૈયાર થતી હતી ને આમ જો અહીંયા થેલા બેલા વહેલાના ચાર વાગ્યાના જાગી ગયા ને એટલે પછી આપણે રેડી થવું પડે, એટલે બધું પેલા કામ મસ્ત કરી નાખ્યું, પછી આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા. જો હવે મારે મહેંદીનો કલર આવ્યો કે નહીં જો દેખાય નહીં હવે કે નહીં આવું જો. તો કાંઈ નહીં, જો મસ્ત રેડી થઈ ગયા. હજે એની વહેલાના બકાલો લેવા ગયા છે. આજે મારા માથાનું બ્રોસ કેવી રીતના દેખાડું તમને? મેં માથાનું બ્રોસ નાખ્યું કેવી રીતના દેખાય કાચમાં? કદાચ દેખાતું જ હશે, જોઈ લેજો. અને જો અમારા દેરાણીને જો હોય તો જોઈ લો, અત્યારે આ એનો બેનો ફોટો છે વિશાલને ધારા. તો જો કાંઈ નહીં, સારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મંડપ મુહૂર્તની વિધિ ચાલુ થશે તો થોડોક ટાઈમ દેશે, થોડુંક દેખાડીશ, પછી થોડુંક પછી દેખાડીશ. શાક બધા બધા હું બધું કામ કરશું, બન્યા રહેજો.
તો ભાઈ છે ને માંડવો રોપવાનું કામકાજ ચાલી રહ્યું છે જો.
સંજયભાઈ શું કહેશો?
આ તો માંડા માંડા નકા જતી ગેમ રમે તો.
આ ગેમ રમે જો ચાલુ માંડો. સુમેભાઈ
આપણે ખુશ છીએ.
ખુશ છો? કેમ કે લગ્ન નથી થયા એટલે. શું છે?
કંઈક પડી ગયું છે.
શું છે?
થાળીનું હશે એનું.
ક્યાં કઈ ગયા એમ? હા ભાઈ જો.
રોવે છે.
કેમ?
આગા પાછું નહીં થવાનું.
એ આવો. હા જો હા બેસી ગયા છે. હા પાસે બેસી ગયા. આ શું કર્યું?
અગરબત્તી.
કેમ?
ગણપત દાદાની પૂજા કરવી પડશે ને.
મારી ગાગરડી ઘડી દે ને ઓજારે કુંભાર,
મારી ગાગરડી ઘડી દે ને
ગાગર ગઈ આડે વાડે ગઈ
કુંભારને વાડે, ગાગર ગઈ છે આડે વાડે ગઈ કુંભારને વાડે.
એ ગાગર આટે હેલ લેન ગાગર મારી પાસી દે, એ જોતી હોય તો રાખજે ને પાદર પડતી મેલજે.
તારો ઉતારો, તું મારું કર. તેડી વૈયાણી ભોળા ભમરડા રે. આ નામ શું છે? મંગાવો ભોળા ભમરડા રે, સોનલ દૂધ પાકની અરેડી ભોળા ભમરડા રે.
લે ની બા લે લે લે, મને કોઈ કે કઈ ચોટી જાવ સીધી પડી ગઈ. લે લે.
જો આ બધા છકડો વધારવા આવી ગયા છે.
હા ગાવ છૂટશે તંદર ગાવાનું.
તમે ગાઓ ને બધા.
તમે વાડે ગઈ કુંભાર ને વાડે લીલા
કમા બેની બેના વેસાય મુંબઈના શોકમાં બળુભાઈ જોવાને જાય મુંબઈના ભાવ બારો બાર જાય. એક હોય સારે છાજી.
ઓ આ બેન દેવા ગયા છે પતાસા શ્રીફળ.
હા, દેવું પડે ને ઓલું હોય.
દેવું પડે ને. હું કરવા આવ્યા તા અહીંયા?
સાંકડો વધાવા આવ્યા હતા.
ઠીક, વધાવી નાખો.
હા, વધારી નાખ્યો હો.
સારું લ્યો, હાલો.
સારો ઉતરી ગયો.
બરોબર બરોબર. વીડિયો હુક થઈ ગયો હે, માંગો થઈ ગયો. હા, માંગો પો
હા, માંડો પૂરો થઈ ગયો હવે.
પૂરો
હમ હાલો રહોડે જઈ કાક બકાળ મળવા.
કાકો કાંઈ કાંઈ
કાલ કાલે જમવાનું છે, આ સાંજે જવાનું છે.
હા
એમ નો હોય.
તો ભાઈ છે ને મોજડી નાના મોટી આવી ગઈ છે ને વીજ આપણી બદલાવા જવું પડશે વરાછામાં. કેમ નાની આવી ભાઈ?
નાની આવી અત્યારે ફીટ થાય, મોજા પહેરીને મેં પહેરીને તો ફીટ થતી હતી, ન્યા પહેરી હતી રેડી થતી.
કઈ નહીં લેતા છું કા તમારે તો રેડી જશે.
તો તો મારે બદલાવી દો. નથી રેડી.
એને એમ જ છે.
એને બે તો બે ની બદલાવ તો મરે ક્યાં મસ્ત છે કાક કુંડલા હવાર હવારમાં.
એક એક પોઈન્ટ વધુ મોટો. એ હું ટાઈટ ના ઠોકાઈ જાવ હવે.
હા આવ્યા.
તો ભાઈ છે ને મહેમાન બધા આવે છે હજી, નાના મોટા બધા મહેમાન આવે ને શું કહેવાય કે ગણેશ વિધિ પૂરી થઈ ગઈ છે અને બધા જો ઠામડા ઉઠકે છે. જુઓ
રાંધવાનું કામ.
રાંધવાનું રાંધવાનું કરે છે એવું બધું રસોઈ કામ કા.
હા,
ઓલા ભાઈ નકરા ફોનમાં જ બિઝનેસ રહે છે. જો જો
જા બારે.
ક્યાં જશો એલા? તો ભાઈ એ ભાઈ સટકી ગયા છે, કેમ થા આવી જાય કે?
આગળ આવી જા. ફાઇનલી મિત્રો સાડા ચાર થઈ ગયા છે અને આ તો અમારા દુલ્હાની મહેંદી રસમ હાલે. જુઓ
હા, જો દુલ્હાની મહેંદી દોરાય છે.
દુલ્હાની મહેંદી દોરાય છે. હું કહું તો શું દોર્યું? દિલ દોર્યું. જુઓ અમારે તો અહીંયા બધા ફોન જોવા મળ્યા અડધા. આમાં બે ફોન જોવે છે. અહીંયા મહેંદી દોરાય છે. લે
અમે બાકી રહી ગયા હતા દુલ્હાના રોય.
હમ અમારો દુલ્હાનો તો મહેંદી હોય ભાઈ. તમારે કોનો હોય દુલ્હાને મહેંદી તો કોમેન્ટ કરજો.
ઓ ફૂઈ મોડા હો બાપા.
અમારા બધા તો દુલ્હાને મહેંદી હોતું હોય અહીંયા.
ફૂઈ ફૂ આવી ગયા દેખાય. ફૂઈ ફૂ આવ્યા દેખાય તો ખરી.
બે હાથમાં છે તો. હા તો વરાજાના ફઈ આવી ગયા છે.
ઓલી નથી ફેરવવી તો એટલો. તમે હાથ લઈ લ્યો, ફેરવી. હલ્દી જોવો, આ બેડ પણ તૈયાર થઈ ગયા છે. એ મેડમ જોવો તો,
હરિયો શીશી પીઠી ગોળતી હતી.
શું કરતા હતા અત્યાર સુધી તમે? આ એવું છે? ઠીક, આવું કરવાનું એમ ને. આ મંતુભાઈ પીળા કપડા પહેર્યાય નથી. કેમ મંતુ તે નો પહેર્યા? ફૂઈ, મમ્મી, ભાભી, મામી.
પેલા આમને ફોટો આમ રખાય એટલે ફોટો પડી જાય. પછી
તમારી જેવા માણસ છે ને એ પેલા દેખાય તમ તારે.
આમ રાખો બધા, આમ રાખો.
આ જોવો તો હાલો તા. જતીનબેન આ જોજો, આ જોજો, હાલો આ જો કેમેરા આમ જોજો. હાલો પેલા આ બધું એવું જોજો, આ જોજો હો બેન.
આનંદ બાપની
થોડાક આમ નજીક બેસી જાવ છો, એ પાંચ વયા જાવ થોડા હાલ લઈ જાઓ પાંચ.
લઈ લઈએ. હા, નહીં, આ દેખાડે એટલે લઈ લેવાના.